Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે રાજકોટ મોરબીની ખૂબ જ પ્રખ્યાત એક્ઝોટિકા મીઠાઈ બનાવીશું. એક્ઝોટિકા મીઠાઈ બનાવવા માટે મેં અહીંયા કાજુ લઈ લીધા છે. એક મિક્સર જાર લેશું, તેમાં કાજુ નાખી સારી રીતે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી સારી રીતે ક્રશ કરી લેશું. તો આપણા કાજુ ક્રશ થઈને રેડી છે. એક પેનમાં એક કપ જેટલું પાણી લેશું, એક કપ જેટલી પાવડર સુગર લેશું અને સારી રીતે મિક્સ કરી લેશું અને એક તારની ચાસણી બનાવી લેશું. એક તારની ચાસણી બનીને રેડી છે. હવે આપણે તેમાં કાજુનો પાવડર નાખીશું અને સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતનું થાય પછી આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે એક પ્લેટને ઘીથી સારી રીતે ગ્રીસ કરી લેશું, તેમાં સારી રીતે પાથરી દેશું. એક કપ જેટલી વ્હાઈટ ચોકલેટ લેવાની છે, તેને સારી રીતે મેલ્ટ કરી લેવાની છે. તો આપણી ચોકલેટ સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે. હવે આપણે તેમાં સાતળેલા કાજુ બદામ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે તેને કાજુના લેયર ઉપર સારી રીતે પાથરી દેશું. હવે આપણે મીઠાઈને પિસ્તા અને રોઝ પેટલથી સારી રીતે ગાર્નિશ કરી લેશું.
મિનિટ સુધી ફ્રીઝમાં મીઠાઈને સેટ થવા દેશું. આપણી મીઠાઈ સારી રીતે સેટ થઈ ગઈ છે. હવે આપણે તેને એક સરખા પીસીસમાં કટ કરી લેશું. તૈયાર છે રાજકોટ મોરબીની ખૂબ જ પ્રખ્યાત એક્ઝોટિકા મીઠાઈ. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે Pinu's Kitchenને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.